હવે યાદ આવ્યું, આ મેડમને શું કે ખબર હે? હું કે હોપારી ખો, એ પાસે કે પેલી મેઠી હોપારી.
આ લાડકો છોકરો ઉપારી ખાય છે, ઉપારી.
અને અને ઓય આઈને પાછું નશા કરે છે. હાવ એ તો મેડમ એવા છે. બાકી હું તો એમ ડાયરેક્ટ લેબોરેટરી ટેસ્ટ કરાવરાવું શું કાતું. ગુડ મોર્નિંગ એવરીવન, તો કેમ છો બધા? ઉમ્મીદ છે કે બધા મજામાં હશો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે દુકાને આવી ગયા છીએ અને મસ્ત દુકાન ખોલી નાખી છે અને સાફ સફાઈ પણ કરી નાખી છે. રેડી? તો અત્યારનો સીન કંઈક એવો બને છે કે સાફ સફાઈ તો કરી નાખી છે, પણ હે ને પોતું મારવાનું બાકી છે અને આપણી જોડે પોતું છે નહીં, તો હવે એને બાજુમાં જઈને પોતું લાવવું પડશે અને મારવું પડશે. ઘણા ઘણો સમય થઈ ગયો પોતું માર્યા ને. રેડી? અને થોડાક સમયથી આપણા બ્લોગ પણ નતા આવતા, પણ હું યાર મારું બધું મેનેજમેન્ટ છે ને એ આખું બગડી ગયું છે, એટલે આમથી આમ થઈ ગયું છે, એટલે એના કારણે વ્લોગ નથી બનાવતો ને બનાવું છું ને એવું બધું હોય છે. પણ શું કરીએ, લાઈફ છે તો યાર પ્રોબ્લેમ તો રહેવાના છે, પણ કંઈ ના કંઈક કરીને એડજસ્ટમેન્ટ કરશું, બનાવશું ને એમ કરીને હાલેવું રહેશે. રેડી? અને ઘણું તો એમાંથી એવું થાય છે કે એને અહીંયા દુકાને બેસું છું ને તો કસ્ટમર નથી આવતા. હમણાં લગભગ ચાર પાંચ દિવસથી બોણી પણ નથી થતી, એટલે એના કારણે એને આખું માઇન્ડ એમ ઘુમરીએ ચડ્યું છે. એટલે કંઈ વાંધો નહીં, આવશે કસ્ટમર, અત્યારે કમ ઉઠતા ચાલે છે. રેડી? અને હું અત્યારે બહારનું સીન તમને બતાવી નાખું, કંઈક આવું છે, જોઈ લો. આ જોઈ લો, આવું કંઈક બહારનું સીન છે. આજે છે સોમવાર. રેડી? આ ખુલતું બજાર છે, ખુલતું માર્કેટ. રેડી? આ બાજુ ઓલા પ્રિન્સ સાફા સૂટવાળા આવી ગયા છે, કુલદીપભાઈ, અને આમનું હજુ પણ કામ ચાલુ જ છે. અને આ બાજુ હોસ્પિટલે પણ આવી ગયા છે ઓલા ભાઈ. રેડી? અને આ જોઈ લો આપણી દુકાન. હજુ માલનો પણ સ્ટોક કરવાનો છે, પણ કોઈ કસ્ટમર નથી આવતું તો યાર આપણે સ્ટોક પણ નથી કરતા. રેડી? અહીંયા આપણે પોતું લાવી નાખ્યું છે, તો દુકાનમાં મસ્ત સાફ સફાઈ કરી નાખીએ, પોતું મારી નાખ. રેડી? તો આપણે મસ્ત જોરદાર પોતું મારી નાખ્યું છે, સાફ સફાઈ કરી નાખી છે. રેડી? જોઈ લો,
જો તો આય ભાઈ માથે કપડાનો ઢગલો પડ્યો હોય, રંગ રંગીલા વિચિત્ર કપડા આવી રહ્યા હે, અને બેઠી બેઠી પૂછ્યું, ભાઈ કપડા તારા કે
મોજે દરિયા. તમારે કેવું ચાલે?
મારો નામ મારો નામ રશ્મિ રશ્મિ.
ભગત મોણ હો, બાકી
ભજન આપણો છે, મોજ કરારા પાડો.
ધંધા મંદા છે,
ધંધા મંદા છે, ભજન આપણો શું કરો
નવરા બેઠા ને હવાર હવારથી નો જ આવું થાય હે, આખો દાડો કેવું થાય?
તો આખો દાડો થઈ રહ્યો તો પછી હું કેવું છે.
બૂટ ચંપલ વાળા છે ગયા નહીં કે ઓલા સાફા વાળા છે?
આ સાફા વાળા છે.
હે ચાલે ને? પણ ઓલા કે ને હવ હવ ને હોય લખેલું હોય, આપણું તો કોઈ લખેલું જ નથી, બધું આખું બોલે કે ને એમ
મારે લીટી લીટી છે મારે
સાફ થઈ ગયું ધોરણો પૂરું.
તો. આપણે આપણું લખવા ઠીક છે, નકા લીટી છે મારે.
હા બસ, અપના ખુદ લીખના પડેગા, દૂસરો કે લીખે સે કુછ નહીં હોગા.
મારું લખવા.
શું કેવું? અને ઓલા બાપુ તમે અમને ઘડીક ગયો રા એડવર્ટાઈઝ સારું કરી,
હેડ રે લઈ લે બૂટ પહેરાવ આપણે એને મસ્ત.
બાપુ બૂટ પહેરાવા પડા. ઓલા બાપુ ઉભા ને એ આપણી દુકાને લાવવાના છે હમણાં ટૂંક સમયમાં, આપણી દુકાને પધારી રહ્યા છે ઓલા બાપુ ઓલે ઓલી જગ્યાએ. આપણે એડવર્ટાઈઝ આવે કે દુકાનની? શું કેવું?
મસ્ત બે બોર્ડ કાર્ડ લઈ દેવા છે, પ્રચાર કરશે ને એટલે
હે હા, બે હજાર બોડી ગાર્ડ લાવવાના, પ્રચાર કરશે. રેડી?
હવે સાહેબ પકડી પકડી મૂર્તિ પકડી પકડી તો લાવે.
હા બસ, પકડી બુચી પકડી એડી ઉપર એવું જ કરવાનું છે હવે.
હેડ ઉપર
એવું જ જાતા સમય એવું કરવું પડશે, લાગે એવું છે.
રાતે અમે એવું કરી દેવું રેડી.
એવો સમય આવશે બરોબર કે બે હજાર બોડી ગાર્ડ ને ઉભા રાખી ડાયરેક્ટ કસ્ટમર ને ઉપર જ ચડાવી નાખવાનું સીધે સીધું આઈ બરોબર.
ડાયરેક્ટ
શું કે ડાયરેક્ટ ઉપર.
ડાયરેક્ટ ઉપર કોઈ નહીં આપા મારે જ નહીં બોલાવાનું કરવાનું.
હા બસ એ કરવાનું ચાલુ કરવાનું છે હવે. આ જુઓ પણ અત્યારે સાડા નવ દસ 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 વાગી ગયા હે, પણ હાવ હાવ આખું બજાર મંદુ પડ્યું હે.
મીટિંગ તમે તમે બેસી છે, અહીંયા મીટિંગ થાય રહી છે.
અને હોમે ઓલે મીટિંગ ભરી હે, અહીંયા ઓલા શું ચૂંટણી લડવાના છે એ રહી
ચૂંટણી લડવાના છે ગેળાવડામાં.
ગેળા રોડ શોપિંગ શોપિંગ વાળા લડશે ને.
કોણ ઊભું થાય છે શીખર પાસે ચેક કરો વોટિંગ કેમ કેમ કરવાનું,
હા બસ, પછી કોણ ઊભું થાય છે એટલે ઊભું મતલબ
કોણ વોટિંગમાં આવે છે રહ્યા છે.
હા કોણ ટિકિટ લે છે એમ.
હા, છોકરા લાકડી તૈયાર કરી પડી.
હા ધોકાન લાકડી પહેલથી ની તૈયાર કરી પડી છે. એવું નથી ઓલી બે દુકાનો છે ને ત્યાં કામ કરવાનું ચાલુ કરવાનું. આ તો બીજું કર્યું એલા હલવાયા પાવળિયા.
અરે રે, એક બોકડા હાલ કેટલા દાણા માથે રાખે ને શું ઢાકડા કર્યા.
મેડમ શું કેવું?
બે દાણા હમણાં ને બે દાણા હમણાં રહ્યા હોત ને.
હા મેડમે વિચારમાં પડ્યા બ્રો.
કેસે કેસે લોગ રહે ધ.
આ જોઈ લો, બજારમાં કોઈ માણસ જ નથી, પછી કસ્ટમર ક્યાંથી આવે છે ને? સુમસામ એકદમ. કોક કોક આવે છે અને કોક કોક જાય છે. સરખું છે આમ તો.
બહુ મંદીનો માહોલ છે યાર. અત્યારનો સીન કંઈક એવો છે, અત્યારે સાડા ચાર વાગી ગયા છે રેડી, અને હજુ સુધી આપણી બોણી થઈ નથી દુકાનની, મતલબ કે પણ કંઈ વાંધો નહીં. અત્યારે શું કે કમ મુહૂર્ત ચાલે છે ને, તો કંઈ કે એવું છે નહીં. કોઈક દિવસે કસ્ટમર આવે ત્યારે દસ બાર આવી જાય ને કોઈક દિવસે નોય આવે. છેલ્લા આપણે છે ને બે હજાર સોરી બે હજાર નહીં પણ એકવીસ તારીખે બોણી નહોતી કરી, એકવીસ તારીખથી આપણી બોણી જ થતી નથી. રેડી? તો એવું રહેશે, અત્યારે કમ મુહૂર્ત ચાલે છે. તો બીજું હું અત્યારે હું તમને બહારનો સીન બતાવું. રેડી? આ જોઈ લો, બજારમાં જ કોઈ નથી તો કોણ કસ્ટમર આવી ગયા. આ જોઈ લો, એમ ને એમ છે હાવ સુમસામ. અરે હું આમાં ને આમાં ચપ્પલ ઉધા પહેરતો હતો, બોલો. અને આ બાજુ અમારા છે કુલદીપભાઈ. કુલદીપભાઈ જય માતાજી.
જય માતાજી.
ગરાગ નથી આવતું, બાકી બીજું બધું રેડી છે, ગરાગ નથી આવતા.
તો યાર બધું રેડી, ગ્રાહક નથી આવતો.
અને આ બાજુ અમારે આ અલ્પેશભાઈની દુકાનનું ફર્નિચરનું કામ બી ચાલુ છે, મિસ્ત્રી સાહેબ કરેલા તમ ધોકાટો જુઓ. રાઈટ ગાઈસ, તો અત્યારનો સીન કંઈક એવો છે કે અત્યારે છે ને છ વાગી ગયા છે અને આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. રેડી? તો મસ્ત આપણું જે કંઈક સીન હતું ને એ ફિનિશ કરી નાખ્યું, મતલબ કે જે કંઈક સામાન અંદર મૂકવાનું તો એ મૂકી દીધો છે, જે બહાર લેવાનું તો એ પણ લઈ લીધો છે. રેડી? અને હવે ઘરે જઈ અને ડેરી દૂધ દેવા માટે કરીને જવાનું છે, એટલે એના કારણે વહેલું નીકળવું પડે છે. અને આ બાજુ આ જુઓ અમારે નાટક વાળા અહીંયા હાજર જ છે. આ જુઓ આમને છે ને, હવે તમે કોક કો આયન, હે કોક કો કુલદીપભાઈ આયન.
કોઈ નહીં, રવાની ઉપડી છે ભાઈને, રવાની ઉપડી છે તો
હા
દવાની ઉડે એટલે શું થવાનું?
દવા પીધી લીધી હમણાં આ નેટ ઉભા કર્યા.
અરે અરે
પડા તારી જિંદગીમાં ધૂળ પડી.
પાડા તારી જિંદગીમાં ધૂળ પડી. હે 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 શું હતું?
તને દવા પીવાનો ઉજ્યું,
હાથ હાથ પીળા કરવાની ઉંમરમાં કે દોત પીળા કરી મેલ દીધા.
તને દવા
દસ પીળા કરીને મેં તમે કાકા કરવાના હાથ પીળા કર્યા, દસ પીળા.
શું ખાધું છે હકીકતમાં?
મને મારા કાકા લાભ ગાન ના પાડી.
ભાઈ
આ તો રોવા માંડ્યો, એ આ તો રોવા માંડ્યો. આપણે હલવાણા હે
તમે મને આવું કેમ કીધું?
ના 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 ના, રવરાય નહીં.
હલવાયા હે. હું શું કહેતો, મને સારું મગજમાં નીકળી જાય. હું એવું કોક ખેરતો આવ્યો હતો મને.
હલવાયા કો કેમ કો
હા ના ના કોક મારા મગજમાં સારું આવી હતી વાત, એમ કે આના ઉપર જ છૂટ કરે એવું. હા હવે યાદ આવ્યું. આ મેડમ ને શું કે ખબર હે? હું કે હોપારી ખો, એ પાસે કે પેલી મેઠી હોપારી, અને અને ઓય આઈને પાછું નશા કરે છે.
લાડ કો છોકરો ઉપારી ખાય છે, ઉપારી
હાવ એ તો મેડમ એવા છે.
લાડ ખોરતા બા
બાકી હું તો એમ ડાયરેક્ટ લેબોરેટરી ટેસ્ટ કરાવરાવું શું ખાતું.
એમ તો બીડી મોગન દારૂ બધું નીકળે, એમ તો તમે બીડી નો ખો.
હાલો તો હવે હવે રીતે
આ જાકેટ નહીં મળે તમે ભલે ગમે એટલો કહો.
દારૂ ના પીતો, દારૂ
દારૂ નહીં પીતો મેં.
હા
અરે બાર તમે લઈને આવો, મારો મારો છૂટો ઇન્ડિયા ના હું મારા બાઈ લઈ નહીં કાલે.
હા હા યાર, લડાઈ ઉપર આવી ગયા છે ને આપણે, હે ને હવે રિટર્ન નીકળવું પડશે ઘરે, ન કે હોય પછી ખૂન ખરાબો થઈ જાય ને તો યાર આપણા ઉપર આવે ને પછી આપણે ગવાહી આલવી પડે કે ના અમારી દુકાને ઓમ નતું.
કાકા એ થવાનું છે હમણાં તમારો હવે આ હમણાં કાલે હું બંદૂક કાઢતો કાઢતો રહી ગયા.
હા
Siddharth હાથમાં આયા હતા
ના હોય.
હા લ્યો, હા યાર રાઇફલ રાખે જ છે હવે ચો જાવ.
આયા તો શું આ ઉડાડી પેલા તો તો યાર
ઓય હું સામે ઉભો તો ખબર યાદ આવ્યું?
હા, તમે કહેતા લે રેવા જો રેવા જો રેવા જો રેવા જો દોડીને આયા તમે આ કોક તમે બે ન ખબર
ઓય ઓય હું ભાઈ તોડીને તાર પાસે આવ્યો રહ્યો.
વા વાતો બધી મને શું
એ તમારે
મતદાન કીધ વાળી થાય માય કે આંગળી મને આવડતી જ નહીં.
બસ બસ માઈક આંગલી આવે ને વાતો જ નથી આવડતી, ભલે ખીચા માનો હોય કે ન હોય.
મોડે વાત કરવાની જ છે.
હા આ દેખો હે, આ દેખો ખાલી એકદમ હે ના દેખો બધી સાઈડ ખાલી જ છે. આ સાઈડ આપવી પડી છે નાખી જવાય.
ખીચામાં બસ એમ છે. હું તો કાઢવા હતો હું તો કાઢવાનો રેલ તે નીકળે
આ દેખો આ તો આનો જાકેટ, આના જાકેટમાં કોઈ મળે જ નહીં.
જાકેટ બીજાનું પહેરે.
ગરીબ માણસો અમે યાર.
હાલો ભાઈ, આપણી દુકાનની અત્યારે થઈ ગઈ છે વસ્તી રેડી. આપણું લઈ લીધું છે ટિફિન ને હેલ્મેટ, અને આ બાજુ આપણા ભાઈ છે. તો હાલો કાલે મળશું વહેલા રેડી.
આવજો કાલે,
અને આપણું નીચે બાઈક જ પડ્યું છે, તે ઓલું બીજા નંબરનું છે ને એ આપણું છે. તો હાલો નીકળવી હે ને,
આવજો જાવીને દાદો
બરોબર, ઘરે મળશું કાલે વહેલા નવ દસ વાગે રેડી.
ઘરે મળે કાલે વહેલો મળીશું.
અને તમે ઓલા બાપુ અમને ના આલ્યા, હા બાપુ ના આલવાના હતા અમારે આજે એડવર્ટાઈઝ ના થઈ ને તો આજ કોઈ કસ્ટમર નો આવ્યું.
અરે હવે સિક્યોરિટી સિક્યોરિટી લો અલા હવે મારો તો તો કાલે બાબુ તમારું આવે બસ બસ બુટ બુટ પહેરાઈ ગયો છે.
હા હા બસ,
હવે કટા બેલ્ટ ને બધું કઈ ગયું છે.
હા બસ. હાલો તો હવે નીકળશું હે ને.
ચાલો નીકળી હવે.
એ હા.